ક્યારે વિચાર્યું છે કે સમુદ્રનો એક એવો તાકાતવર શિકારી, જે લાખો વર્ષોથી રાજ કરતો આવ્યો છે, એના શરીરમાં આપણા જેવા મજબૂત હાડકાં હોય જ નહીં?
હા, એના બદલે એમ કે આપણા કાનની કુર્ચા જેવી નરમ કાસ્થીનું બનેલું હોય આખું શરીર.
અરે વાહ!
અને પાછું જીવતા રહેવા, શ્વાસ લેવા અને ડૂબી ન જાય એ માટે સતત અટક્યા વગર તરતા રહેવું પડે.
બિલકુલ. આ છે કાસ્થિમત્સ્ય એટલે કે કોન્ડ્રિકથાઇઝ વર્ગની અનોખી દુનિયા.
જેમાં આજે આપણે ઊંડા ઉતરવાના છીએ. આપણી પાસે આ વર્ગ વિશે કેટલીક રસપ્રદ નોંધો છે, જેમાંથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે આ દરિયાઈ જીવો આટલા અલગ કેમ છે અને છતાં આટલા સફળ કેમ રહ્યા.
ખરું.
મને પેલી એક કવિતાની પંક્તિ યાદ આવે છે, જેના શરીરમાં હાડકાં નહીં, બસ કાસ્થીનો થયો વાસ.
ખૂબ સરસ.
તો ચાલો આ કાસ્થીવાળા જીવોની સફર શરૂ કરીએ.
તો શરૂઆત કરીએ એમના સૌથી મૂળભૂત અને કદાચ સૌથી નવાઈ લાગે એવા લક્ષણથી, એમનું કંકાલ. એમનું આખું અંદરનું માળખું, એમનું અંતઃકંકાલ એ કાસ્થીનું બનેલું છે, કાર્ટિલેજ જેને કહીએ. કાર્ટિલેજ.
અને હા, આ બધા મુખ્યત્વે દરિયાઈ જીવો છે, ખારા પાણીના જ રહેવાસી. કરોડરજ્જુમાં ફેરવાઈ જાય. પણ કાસ્થિ મત્સ્યોમાં આ મૂળ નોટોકાર્ડ પુખ્ત અવસ્થામાં પણ થોડો ઘણો હાજર રહે છે, કરોડરજ્જુની આસપાસ. આ એમની પ્રાચીનતાની નિશાની ગણાય.
સમજાયું.
એમની શરીર રચના પણ જુઓ, એકદમ ધારા રેખીય, સ્ટ્રીમલાઇન જાકે બોલે, જાણે પાણીને ચીરવા માટે જ બની હોય.
હા, દેખાય જ છે.
આનાથી તરતી વખતે પાણીનો અવરોધ ઓછો લાગે. અને એમનું મોં જુઓ, મોટાભાગે માથાના નીચેના ભાગમાં હોય, અગ્રવક્ષ બાજુએ.
હા, નીચેની તરફ.
જે બતાવે છે કે એ તળિયેથી કે સામેથી શિકાર કેવી રીતે પકડે છે. કંકાલ અને આકાર પછી આવે એમની ત્વચા. સ્ત્રોતો કહે છે કે એમની ત્વચા ચીકણી નથી, પણ કઠણ અને ખરબચડી છે, કાચ પેપર જેવી.
બરાબર, કાચ પેપર જેવી.
અને એના પર પેલા સૂક્ષ્મ પ્લેકોઇડ ભીંગડા હોય છે. પેલી સરખામણી યાદ આવી ગઈ. પણ સૌથી ગજબ વાત તો એ છે કે એમના દાંત પણ આ ભીંગડાનું જ રૂપાંતર છે અને પાછા પાછળની તરફ વળેલા.
સારું, હવે શ્વસન અને તરવાની ક્ષમતા પર આવીએ. અહીં પણ તેઓ પેલી હાડકાવાળી માછલીઓથી અલગ પડે છે.
હા, બિલકુલ.
સ્ત્રોત કહે છે કે એમનામાં ઝાલર ઢાંકણ નથી હોતું.
ઓપરક્યુલમ જેને કહેવાય.
એ નથી, એટલે શું એમની ઝાલરો ખુલ્લી દેખાય?
બરાબર. સામાન્ય માછલીઓમાં તમે જોશો ને તો માથાની બંને બાજુ એક હાડકાનું ઢાંકણ હોય, ઝાલર ઢાંકણ. એ ઝાલરોને ઢાંકીને રાખે.
હા, જોયું છે.
કાસ્થિ મત્સ્યમાં, જેમ કે શાર્કમાં, આ ઢાંકણ નથી હોતું. એને બદલે એમની ઝાલરો 5થી 7 જોડ ઝાલરફાટો દ્વારા સીધી બહાર ખુલે.
ગિલસ્લિટ્સ.
ઓકે, એ ફાટો દેખાય.
હા, તમે શાર્કના માથાની બાજુ પર સ્પષ્ટ જોઈ શકો. પાણી મોં વાટે અંદર જાય અને આ ઝાલર ફાટોમાંથી બહાર નીકળે. એ દરમિયાન ઝાલરોમાંથી ઓક્સિજન શોષાઈ જાય.
અને પેલી બીજી મોટી વાત, એમના શરીરમાં વાતાશય કે પ્લવનાશય, સ્વિમ બ્લેડર, એ નથી હોતું. આ તો બહુ મોટી વાત કહેવાય ને, કારણ કે મને ખ્યાલ છે ત્યાં સુધી વાતાશય જ માછલીને પાણીમાં તરવામાં મદદ કરે.
તમે બિલકુલ સાચા છો. વાતાશય એ હવા ભરેલી કોથળી જેવું છે, જે પેલી અસ્થિમત્સ્યને પાણીમાં પોતાની ઊંડાઈ જાળવી રાખવામાં મદદ કરે છે. ડૂબ્યા વગર કે ઉપર આવ્યા વગર સ્થિર રહેવા દે.
જાણે અંદરનું લાઈફ જેકેટ.
બસ એ જ. કાસ્થિ મત્સ્યમાં આ રચના જ નથી. આનો સીધો મતલબ એ થયો કે ભલે એમનું કાસ્થિ હાડકાં કરતાં હલકું હોય, પણ એમનું શરીર પાણી કરતાં તો ભારે જ હોય.
એટલે જો એ તરવાનું બંધ કરે તો?
તો ધીમે ધીમે નીચે ડૂબવા લાગે, ગુરુત્વાકર્ષણને લીધે.
એટલે જ આપણે સાંભળીએ છીએ કે શાર્કને સતત તરતા રહેવું પડે. એ લોકો ક્યારે આરામ નથી કરતા, ઊંઘતા નથી.
આ બહુ પૂછાય છે અને જવાબ થોડો એમ કે જટિલ છે. એમના હૃદયની વાત કરીએ તો એ પ્રમાણમાં સરળ, દ્વિખંડી હોય છે, એક કર્ણક અને એક ક્ષેપક. જે ઓક્સિજન વગરનો લોહી ઝાલરો તરફ અને પછી શરીરમાં ધકેલે છે.
હવે એમના શરીરના તાપમાન અને કેટલીક ખાસ શક્તિઓ વિશે વાત કરીએ.
હા, એ પણ રસપ્રદ છે.
સ્ત્રોત કહે છે કે તેઓ શીત રુધિરવાળા કે અસમતાપી હોવાનો અર્થ એ કે તેઓ આપણા જેવા સસ્તન પ્રાણીઓ કે પક્ષીઓની જેમ પોતાના શરીરનું અંદરનું તાપમાન સ્થિર ન રાખી શકે. એમના શરીરનું તાપમાન આસપાસના પાણીના તાપમાન સાથે બદલાયા કરે. એટલે એમની બધી ક્રિયાઓ, પ્રવૃત્તિ એ બધું પર્યાવરણ પર આધાર રાખે. અને હા, પેલા ખાસ હથિયારો, ટોર્પિડો, જેને ઇલેક્ટ્રિક રે પણ કહેવાય, એના માથાની બંને બાજુ ખાસ સ્નાયુઓ બદલાઈને વીજ અંગો બનાવે છે.
સ્નાયુઓમાંથી વીજળી. તે શિકારને સ્તબ્ધ કરવા કે બીજા શિકારીઓને દૂર ભગાડવા માટે જોરદાર વીજળીનો આંચકો ઉત્પન્ન કરી શકે છે.
વીજળીનો આંચકો કેટલો શક્તિશાળી હોય?
પ્રજાતિ પ્રમાણે જુદું જુદું હોય, પણ કેટલીક ટોર્પિડો રે તો 200 વોલ્ટ સુધીનો આંચકો આપી શકે.
બાપરે, 200 વોલ્ટ?
હા, જે નાના શિકારને તરત બેભાન કરવા કે મોટા પ્રાણીને પણ હેરાન કરવા પૂરતો છે. બીજી બાજુ ટ્રાઇગોન કે સ્ટ્રિંગ રે એની લાંબી ચાબુક જેવી પૂંછડીના છેડા પાસે એક કે વધુ તીક્ષ્ણ કાંટાદાર ડંખ ધરાવે.
હા, જોયો છે ફોટોમાં.
આ ડંખ ઝેરી ગ્રંથિ સાથે જોડાયેલો હોય. જો કોઈ એને ખતરો પહોંચાડે તો એ પૂંછડી મારીને આ ઝેરી ડંખ ભૂંકી દે.
એટલે એ બચાવ માટે છે.
હા, મુખ્યત્વે સંરક્ષણ માટે.
હવે પ્રજનનની વાત કરીએ.
હા.
સ્ત્રોત કહે છે કે એમનામાં લિંગભેદ સ્પષ્ટ હોય, નર અને માદા અલગ. અને નર માછલીમાં એક ખાસ રચના હોય છે, શ્રોણી કે નિતંબ મીનપક્ષ, એટલે કે પેલ્વિક ફિન્સ. એના પર આંકડીઓ જેવી રચના હોય છે, ક્લેસ્પર્સ.
ક્લાસ્પર્સ.
આ ક્લેસ્પર શું છે?
આ ક્લાસ્પર્સ નર કાસ્થિમત્સ્યની ખાસ ઓળખ છે અને પ્રજનનમાં સીધો ભાગ ભજવે છે. જુઓ, કાસ્થિમત્સ્યમાં ફલન માદાના શરીરની અંદર થાય છે.
અંદર એટલે અંતઃફલન.
હા, અંતઃફલન, ઇન્ટરનલ ફર્ટિલાઇઝેશન, જે પેલી મોટાભાગની હાડકાવાળી માછલીઓથી અલગ છે, જેમાં બાહ્ય ફલન થાય. નર આ ક્લાસ્પર્સનો ઉપયોગ કરીને મૈથુન ક્રિયા વખતે માદાના શરીરમાં શુક્રકોષો દાખલ કરે છે. આ વધુ વિકસિત પ્રજનન પદ્ધતિ ગણાય.
અને પ્રજનન પછી શું? સ્ત્રોત કહે છે કે આમાંથી ઘણા અપત્યપ્રસવી હોય છે, વિવિપેરસ.
અપત્ય પ્રસવી એટલે?
એટલે કે તેઓ સીધા બચ્ચાને જન્મ આપે છે, ઈંડા મૂકવાને બદલે.
ઓહો, આપણે જેવા?
હા, જો કે કાસ્થિમત્સ્યમાં પ્રજનનની ઘણી રીતો છે. કેટલીક જાતિઓ ઈંડા મૂકે છે, અંડપ્રસવી. ચલો હવે કેટલાક ઉદાહરણો જોઈએ જે આપણા સ્ત્રોતમાં છે.
હા, જોઈએ.
એમાં ડોગફિશ સ્કોલિયોડોન છે, sawfish Pristis, great white shark Carcharodon, rayfish કે સ્ટ્રિંગરે ટ્રાયગોન અને પેલી વીજળી રે ટોર્પેડો. સોફિશનું નામ સાંભળતા જ પેલી કરવત યાદ આવે.
હા, સોફિશ ખરેખર અદ્ભુત દેખાય છે. એના માથા આગળ એક લાંબી ચપટી કરવત જેવી રચના હોય છે, રોસ્ટ્રમ કહેવાય એને. જેની બંને ધાર પર તીક્ષ્ણ દાંત જેવા ભીંગડા ગોઠવાયેલા હોય છે. કોઈ હથિયારથી ઓછું નથી.
એનો ઉપયોગ કેવી રીતે કરે?
એ આ કરવતને આમ તેમ જોરથી વીંઝીને માછલીઓના ઝુંડમાં શિકારને ઘાયલ કરે અથવા સ્તબ્ધ કરી દે અને ક્યારેક તો દરિયાના તળિયે રેતીમાં ખોરાક શોધવા માટે પણ વાપરે. બીજું જાણીતું ઉદાહરણ છે ગ્રેટ વ્હાઇટ શાર્ક, કાર્કોરોડોન કાર્શારિયસ, સમુદ્રનો ટોચનો શિકારી. એના કદ, શક્તિ અને શિકાર કરવાની આવડત માટે જાણીતો છે.
હા, ફિલ્મોમાં બહુ જોયો છે.
ડોગફિશ સ્કોલિયોડોન ઘણીવાર કોલેજોમાં અભ્યાસ માટે વપરાય છે, કારણ કે એ શાર્કની લાક્ષણિક રચના બતાવે છે. અને ટ્રાઇગોન અને ટોર્પિડોની તો આપણે વાત કરી છે.
હા, એમના ઝેરી ડંખ અને વીજ અંગો માટે.
બરાબર. આ વિવિધતા જ દર્શાવે છે કે કાસ્થિમત્સ્યનો વર્ગ કેટલો વૈવિધ્યસભર અને અનુકૂલનશીલ છે.